Vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13માં શિયાબાગ વિસ્તાર આવેલો છે. 16 વર્ષ પહેલા અહીંયા પેવર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવી હતી અને ત્યારબાદ ગેસ લાઇન આવતા ગેસ લાઇન નાખવા માટે ખાડા ખોદવામાં આવ્યા હતા અને ત્યારથી જ અહીંયા ખાડા પડી ગયા છે. સ્થાનિકોને ચાલવામાં અહીંયા મુશ્કેલી પડી રહી છે. સિનિયર સિટીઝનોને કોઈ દુર્ઘટનાનો સામનો ન કરવો પડે તે માટે હવે ફરીથી એ જ જગ્યા પર પેવર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવી, પણ તંત્ર દ્વારા જૂના જ પેવર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. સ્થાનિક નગરસેવક દ્વારા તંત્રમાં રજૂઆત પણ કરવામાં આવી કે જૂના નહીં, નવા પેવર બ્લોક નાખવામાં આવે, તેમ છતાં તંત્ર દ્વારા ફરી એકવાર જૂના જ પેવર બ્લોક નાખવામાં આવતા આ વખતે સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તંત્રની આ બેવડી નીતિ હોય તેવું જોવા મળી રહ્યું છે. એક તરફ પાલિકા દ્વારા જ્યારે જનતાના પ્રતિનિધિ વડોદરા શહેરમાં આવવાના હોય ત્યારે લાખો કરોડો રૂપિયાનો ધૂમ ખર્ચો કરતી હોય છે, પણ જ્યારે જનતાના જ ટેક્સના પૈસાથી જનતાને જ સુવિધાઓ પૂરી પાડવાની હોય ત્યારે આંખ આડા કાન કરતી નજરે પડે છે. vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13માં શિયાબાગ વિસ્તારમાં અંદાજે 16 વર્ષ અગાઉ નાખવામાં આવેલા પેવર બ્લોક રસ્તામાં ગેસ વિભાગ દ્વારા ખાડા ખોદીને ગેસની કામગીરી કરવામાં આવી હતી, જેના કારણે ચાલવા માટેના ફૂટપાથ ઉપર ખાડાઓ પડી ગયા હતા, જેના કારણે સિનિયર સિટીઝન સહિતના લોકોને ચાલવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. આ ખાડાઓથી જોખમ બની શકે તેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે વોર્ડ નંબર 13ના નગરસેવક દ્વારા જૂના પેવર બ્લોકને ફરી બેસાડવાની કામગીરી કરતા સ્થાનિક લોકોએ વિરોધ કર્યો છે. ત્યારે આજે ફરી એક વખત પેવર બ્લોકની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે સ્થાનિક લોકોએ જૂના બ્લોક નાખવાની જગ્યાએ નવા બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી હતી. વોર્ડ નંબર 13ના નગરસેવકે પણ રજૂઆત કરી હોવા છતાં તંત્ર આંખ આડા કાન કરે છે. છેલ્લા 16 વર્ષથી આ જ પેવર બ્લોક નાખવામાં આવ્યા છે, છતાં ઠેકાણે પેવર બ્લોકની લાઈનો નીકળી જતા સ્થાનિક લોકોએ અનેક વખત રજૂઆત કરી હતી અને પેવર બ્લોક નાખવા માટે રજૂઆત કરી હોવા છતાં તંત્ર જૂના જ પેવર બ્લોક નાખતા લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આપણે કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
આ શિયાબાગ મેઇન રોડનો વિસ્તાર છે, વોર્ડ ઓફિસની લાઇનમાં બધે. તો અમારે ત્યાં અત્યારે આ પાવર બ્લોકનું કામ ચાલુ કરાવ્યું છે. અમે અહીંના કાઉન્સિલરને ફરિયાદ કરી હતી કે અમે ચાલી બી નથી શકતા અને એટલા બધા ખાડા પડી ગયા છે કે અમારા જ્યાં ઉંમરવાળા, આજે હું પણ 76 યર્સની છું, એટલે એટલી ઉંમરવાળા બધા ચાલી નથી શકતા અને ચાલવામાં તકલીફ છે. ખાડા પડે અને ગેસવાળાએ બધું ખોદી નાખેલું છે અને અત્યારે અધૂરી કામગીરી કરીને પાછા જતા બી રહ્યા છે.
તો એવું થોડું ચાલે? અને અત્યારે નાખવા આવ્યા છે તો એ જૂના ને જૂના પાવર બ્લોક પાછા નાખે છે, તો કાઢ્યા અને પાછા એ જ નાખવાનો કોઈ મતલબ ખરો? બધે નવા નાખો છો તો અમને કેમ નહીં? એટલે અમારો વિરોધ છે. અને અમારે ખાડા પડી ગયા છે, ગેસ લાઈન ખોદેલી છે, એટલે અમે ફરિયાદ કરી છે કે ભાઈ અમારો, અને 16 વર્ષ થયા આ વાતને, 14થી 16 વર્ષ થયા છે આ પાવર બ્લોકને, કોઈએ કોઈ રિપેર નથી કર્યું અને એક બ્લોક ઉખડે એટલે આખી લાઈન ઉખડી જાય છે, એ ટાઈપની પરિસ્થિતિ છે. એટલે અમને નવા જ જોઈએ, આ જૂના પાવર બ્લોક અમે નાખવા બી નહીં દઈએ અને અમે બધા વિરોધ કરીએ છીએ આ એરિયાના, એ અમારો વિરોધ છે.
કોઈને જાણ કરેલી?
હા, અમે અહીંના કાઉન્સિલર છે જાગૃતિબેન કાકા, એમને અમે જાણ કરી હતી કે ભાઈ તમે આટલું કામ કરાવી આપો, એટલે એ કામ કરવા માટે ઊભા રહ્યા છે. પણ આ ખબર નહીં કેમ અવરોધ કરે છે, કોણ કોણ અવરોધ કરે છે અમને નથી ખબર, પણ આ અમે નહીં ચલાવી લઈએ.
એમના તરફથી શું જાણ કરવામાં?
એમના તરફથી જ જાણ કરવામાં આવી કે હવે તમારો નવો ફૂટપાથ થઈ જશે. એણે એમને બધું સર્વે કર્યું કે આટલા બધા ખાડા પડેલા છે, તો જાગૃતિબેન પોતે ઊભા રહીને બધે સર્વે કરીને ગયા અને જોયું જ છે કે કેટલી બધી તકલીફ છે હાલના લોકોને. ચાલીએ છીએ તો રીતસર આ બધા પથરા હલે છે, કોઈનો ઉંમરલાયક વ્યક્તિઓ બધા રહે છે, કોઈનો અંદર પગ ફસાઈ જાય તો કોણ જવાબદાર? એટલે અમે એમને ફરિયાદ કરી હતી તો એમણે કીધું કશો વાંધો નહીં, તમારો બી નવો થઈ જશે. અને તમે જોઈ શકો છો કેટલા બધા ખાડા પડ્યા છે, તો પછી એ ક્યારે રિપેર થાય? ને એના એ જૂના તો અમે નહીં ચલાવી લઈએ, બધે નવા નખાય છે તો અમારા એરિયામાં બી નવા જ જોઈએ ને. અને પૂર્ણિમા પટેલ.